એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મી રાજયોગ રચાશે, કર્ક રાશિ વિશે દસ મોટી આગાહીઓ. મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર શનિ જયંતિ પર, એટલે કે કર્મના ફળ આપનાર શનિદેવના શુભ જન્મદિવસ પર દેવી લક્ષ્મીનો એક દિવ્ય યુતિ બનવા જઈ રહી છે. એટલે કે ગજલક્ષ્મી રાજયોગ એટલા માટે બનવા જઈ રહ્યો છે કારણ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર આવો દૈવી અને દુર્લભ અલૌકિક સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે શનિ જયંતિ પર કર્ક રાશિના લોકો પર ભગવાન શનિ અને માતા લક્ષ્મીના આશીર્વાદ વરસશે, જે તમારા જીવનમાં ખુશીની ભેટ લઈને આવશે. હા મિત્રો મિત્રો આ શનિ જયંતિ ખૂબ જ ખાસ છે, જે આ શનિ જયંતિ દ્વારા તમારા જીવનમાં એક નવો પ્રકાશ લાવશે. તો મિત્રો, તમારે વિડિયોના અંત સુધી રહેવું જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે કર્મનું ફળ આપનાર શનિ ગ્રહ ન તો દુઃખદાયક છે કે ન તો મુશ્કેલીકારક. તેના બદલે ભગવાન શિવે તેમને લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપવા માટે નિયુક્ત કર્યા છે. મિત્રો, જો કોઈ વ્યક્તિના કાર્યો નિંદનીય અને પાપી હોય તો ભગવાન શનિ તેના પરિણામોમાં અશુભતા લાવે છે અને તેને તેના કાર્યોની સજા આપે છે અને ભવિષ્યમાં સારા કાર્યો કરવા માટે વધુ પ્રેરણા આપે છે. જો વ્યક્તિના કાર્યો સારા અને પ્રશંસનીય હોય તો તે તેના પરિણામોમાં શુભતા લાવે છે. એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મીનો એ જ દુર્લભ દૈવી સંયોગ બનવા જઈ રહ્યો છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે ગજલક્ષ્મી રાજયોગને કુંડળીનો રાજા કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં ગુરુ, ચંદ્ર અને શુક્ર શુભ ભાવમાં સ્થિત હોય છે, ત્યારે આ યોગ બને છે. આવા લોકોના જીવનમાં ક્યારે પૈસા, સમૃદ્ધિ કે માનસન્માનની કમી હોતી નથી. આ યોગ વ્યક્તિને સમાજમાં ઉચ્ચ સ્થાન, શાહી જીવનશૈલી, પ્રભાવશાળી વ્યક્તિત્વ અને અદ્ભુત બુદ્ધિ આપે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ખાસ જ્યોતિષીય સંયોગને કારણે ઘણા લોકોની કુંડળીમાં આ શુભ યોગ બની રહ્યો છે, જે તેમના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. આ વર્ષે સત્યાવીસ મેના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવશે અને તે જ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખવામાં આવશે, જે છવ્વીસ મેના રોજ જ્યેષ્ઠ મહિનાના અમાસના દિવસે બપોરે બાર વાગીને અગિયાર મિનિટ વાગ્યે શરૂ થશે અને સત્યાવીસ મેના રોજ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે.
ઉદયતિથિ અનુસાર શનિ જયંતિ સત્યાવીસ મેના રોજ ઉજવવામાં આવશે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ જયંતિ પર એકાવન વર્ષ પછી બની રહેલા દુર્લભ સંયોગથી કર્ક રાશિના લોકોને શું લાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ઓછા ફળ આપનાર શનિદેવ મહારાજના ભક્તોએ કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે જય શનિદેવ મહારાજ લખવું અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. નંબર એક, કર્ક માટે પ્રથમ આગાહી. તેમાં કહેવામાં આવ્યું છે કે એકાવન વર્ષ પછી શનિદેવના જન્મદિવસ પર બનનારા ગજલક્ષ્મી રાજયોગથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. હા, કર્ક રાશિના લોકો, શનિદેવની કૃપાથી જો તમારા નાણાકીય દૃષ્ટિકોણથી જોવામાં આવે તો શનિ જયંતિ પર તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ગજલક્ષ્મી રાજયોગ બનવાથી તમને આર્થિક ક્ષેત્રમાં સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને દિવસ દરમિયાન બમણી સફળતા અને રાત્રે ચાર ગણી સફળતા મળશે. તમને વ્યવસાયમાં ફક્ત નફો મળશે અને કેટલાક લોકોને આ સમયે પૂર્વજોની સંપત્તિમાંથી સારો નફો મળશે. મિલકત સંબંધિત કોઈ મોટો સોદો થઈ શકે છે. હા મિત્રો, ગજલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવથી તમારી આવક વધશે અને ખર્ચ ઘટશે. નાણાકીય દૃષ્ટિકોણથી શરૂઆત ખૂબ સારી છે. ઉપરાંત જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો તમને વ્યવસાયમાં નફો મળશે. તમે તમારા વ્યવસાયને યોગ્ય દિશામાં વિસ્તૃત કરી શકશો. તમે જે પણ પૈસા કમાશો તેને યોગ્ય જગ્યાએ રોકાણ કરશો અને આ રોકાણથી તમને ફાયદો પણ થશે. હા મિત્રો, શનિ જયંતિ પર એકાવન વર્ષ પછી રચાયેલા ગજલક્ષ્મી રાજયોગથી તમને સારા લાભ મળશે. જમીન ખરીદ વેચાણથી તમને મોટો આર્થિક લાભ મળી શકે છે. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ ખૂબ જ શુભ સમય છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનની શક્યતા છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને ભાગીદારીથી ફાયદો થશે. તમારા કાર્યસ્થળ પર ઝડપથી પરિવર્તન આવશે જે ભવિષ્યમાં તમને લાભદાયી રહેશે. તમારી આવક વધશે. કોઈપણ પ્રકારના રોકાણમાં તમે વધુ સારું પ્રદર્શન કરશો. તમારી આવકના સ્ત્રોત વધશે. તમે તમારી બચત પર ખર્ચ કરશો જેનો તમને ફાયદો થશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મી રાજયોગની રચના સાથે તમારા ભાગ્ય ખુલવા જઈ રહ્યા છે.
નંબર બે, કર્ક રાશિની બીજી આગાહી કહે છે કે શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગને કારણે આ સમયે તમે તમારા કારકિર્દીમાં સકારાત્મક ફેરફારો જોશો. કર્મફળદાતા શનિદેવના આશીર્વાદથી મિત્રો, જો તમારા પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા હતા તો તે પાછા મળવાના શુભ યોગ છે. હા મિત્રો, આ સમયે માતા લક્ષ્મીના શુભ દર્શનથી કર્ક રાશિના લોકોને પણ ફાયદો થશે. મિત્રો, જો તમે આ સમયે કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છો તો કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળો. તમે પૈસા કમાવવામાં સફળ થશો. તમને દરેક રીતે લાભ મળશે. આનાથી ખાસ કરીને ઉદ્યોગપતિઓને સારો નફો મળશે. તમને તમારા વ્યવસાયમાં નફો મળશે, જેના કારણે તમારા વ્યવસાયમાં ઘણો નફો થશે. શનિદેવના આશીર્વાદથી તમને કોઈ મોટો પ્રોજેક્ટ અથવા વ્યવસાયિક સોદો મળશે, જે પ્રાપ્ત કર્યા પછી તમને સારી આવક થશે અને તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. કારકિર્દીની દ્રષ્ટિએ તે ખૂબ જ શુભ પરિણામો આપશે. નાણાકીય બાબતોમાં ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમને પૈસાની બાબતોમાં અગાઉથી વ્યૂહરચના તૈયાર કરવાની સલાહ આપવામાં આવે છે. કોઈપણ નવો વ્યવસાય શરૂ કરતા પહેલા તમારી નાણાકીય સ્થિતિ તપાસો તો સારું રહેશે. કાળજીપૂર્વક વિચાર કર્યા પછી લેવાયેલ નિર્ણય તમને ફક્ત લાભ જ લાવશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી છે. તમારા બધા કામમાં તમને ઉત્તમ પરિણામો મળશે. મિત્રો, જો તમે કોઈ પરિવર્તન ઈચ્છો છો તો આ સમયે તમે તમારી નોકરી, તમારા વ્યવસાયમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરી શકો છો અને આ પરિવર્તન તમારા કારકિર્દીને નવી ઉડાન આપશે અને સાથે સાથે ઘણા સકારાત્મક ફેરફારો પણ કરશે. હા મિત્રો, એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગથી તમે તમારા વ્યવસાયમાં સફળતા મેળવવાનો પ્રયાસ કરતા રહેશો અને તમને સફળતા પણ મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને આ સમયે ખૂબ પૈસા કમાવવાની તક મળશે. જો તમે નવી કંપની શરૂ કરવાનું અથવા નવા રોકાણ પર કામ કરવાનું વિચારી રહ્યા છો તો તમે કોઈપણ પ્રકારનું જોખમ લઈ શકો છો. નસીબ ચોક્કસપણે તમારો સાથ આપશે અને તમને દરેક પ્રયાસમાં ચોક્કસપણે સફળતા મળશે. આ સમયે તમારી આવકના સ્ત્રોત વધશે અને તમે તમારી જાતને આર્થિક રીતે મજબૂત જોશો. આ સમયે તમે તમારા પરિવાર સાથે વધુ ખુશીથી સમય વિતાવશો, જે તમને માનસિક તણાવમાંથી ઘણી રાહત આપશે.
હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગથી તમને સારા લાભ મળશે. નંબર ત્રણ, કર્ક રાશિની ત્રીજી આગાહી કહે છે કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મી રાજયોગ બનવાને કારણે સત્યાવીસ મે બે હજાર પચીસનો સમય તમારા માટે ઘણી રીતે ખુશીઓ લઈને આવશે. મિત્રો, આ સમય દરમિયાન ગજલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવને કારણે તમારું લગ્નજીવન ધન્ય બનશે. હા મિત્રો, એ જ લોકો જે લાંબા સમયથી બાળક મેળવવાની ચિંતામાં હતા, આ સમય તેમના માટે સારા સમાચાર લઈને આવી રહ્યો છે. નાના બાળકનું હાસ્ય તમારા ઘરમાં ગુંજી શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. લવ બર્ડ્સ માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમે તમારા સંબંધોને વધુ મહત્વ આપશો. મિત્રો, ભૂતકાળમાં તમારા સંબંધોમાં જે ઉતારચઢાવ આવ્યા હતા તે આ રીતે જોવામાં આવશે નહીં. તમે તમારા સંબંધોને મહત્વ આપશો અને એકબીજાને સમજવામાં વ્યસ્ત રહેશો. તમારામાંથી કેટલાક તો તમારા સંબંધને લગ્નના બંધનમાં બાંધવાનું પણ નક્કી કરશે. તમારા લગ્નને ચોક્કસપણે તમારા પરિવારના સભ્યોની મંજૂરી મળશે. જે લોકો સિંગલ છે તેમના જીવનમાં આ સમયે તેમના સ્વપ્ન જીવનસાથીનો પ્રવેશ શક્ય છે. કોઈ નવા વ્યક્તિના આગમનથી તમારા જીવનમાં રાહતની લાગણી આવશે. કર્ક રાશિના જે લોકોનું બ્રેકઅપ થયું છે તેમને જીવનસાથીનો સહયોગ મળી શકે છે. હા મિત્રો, આ વ્યક્તિ તમારો મિત્ર પણ હોઈ શકે છે જે આ દુઃખનો સામનો કરવામાં તમારો સાથ આપશે. તમે આ નવા સંબંધથી ખૂબ ખુશ થશો અને ટૂંક સમયમાં તમારામાં તેના પ્રત્યે આકર્ષણ વધશે. જો તમે ઈચ્છો છો કે આ સંબંધ લાંબા સમય સુધી ટકી રહે, તો તમારે તમારા જીવનસાથીને સમજવું પડશે અને તેના પર અતૂટ વિશ્વાસ જાળવી રાખવો પડશે. જો તમે દરેક નાની નાની વાત પર શંકા કરતા રહેશો અને લડતા રહેશો તો તમારા સંબંધ ક્યારે સફળ નહીં થાય. તમે પ્રેમના સંબંધોને ક્યારે બંધનમાં બાંધી શકતા નથી. તમારા પ્રેમને મુક્ત રહેવા દો. જો તે તમારો સાચો પ્રેમ છે તો તે તમને છોડશે નહીં. હા મિત્રો, મેષ રાશિની પ્રેમ કુંડળી મુજબ આ સમય તમારા જીવનમાં પ્રેમ અને રોમાંસ લાવશે. તમે દરેક રીતે પ્રેમમાં ડૂબી જશો અને આ અનુભૂતિનો આનંદ માણશો. નંબર ચાર, કર્ક રાશિ માટે ચોથી આગાહી કહે છે કે ગજ લક્ષ્મી રાજયોગની રચનાને કારણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શનિ જયંતિથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમને પાછલા સમયની તુલનામાં આ સમય વધુ સારા સ્વાસ્થ્યનો લાભ મળશે.
તમે ખુશ રહેશો અને મોજમસ્તી કરવામાં તમારો સમય પસાર કરશો. આ સમયે શનિદેવના શુભ દર્શનને કારણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે અને તમારા મનમાં પવિત્ર વિચારો ઉદ્ભવશે. તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. હા મિત્રો, આ સમયે તમે પૂજા સંબંધિત ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશો. તમે તેને દાનપુણ્યમાં ખર્ચ કરશો. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. સમયની શરૂઆત તમારા માટે કોઈ મોટા સારા સમાચાર લાવી શકે છે. તમારા ઘરમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા છે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. ઘરની સકારાત્મક ઉર્જા તમારા સ્વાસ્થ્ય પર પણ સારી અસર કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય મહિલાઓ માટે ખાસ કરીને સારો રહેશે. બાળકના જન્મ સંબંધિત સારા સમાચાર મળી શકે છે. હા મિત્રો, કર્ક રાશિના વૃદ્ધ લોકોને ડાયાબિટીસ, બીપી કે સાંધાના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારું મન બેચેન રહેશે, જેના કારણે તમે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તમારા મનની એકાગ્રતા વધારવા માટે તમારે નિયમિતપણે ધ્યાન કરવું પડશે. નિયમિત યોગાભ્યાસ અને ધ્યાન માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બંને માટે ખૂબ જ સારા છે. ધ્યાન તમારા તણાવને પણ ઘટાડે છે. આ સમયે વિદ્યાર્થીઓએ તેમના માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સભાન રહેવાની જરૂર છે. આત્મવિશ્વાસ વધારવા માટે તમારે ધ્યાન, યોગ અને કસરત કરવી જોઈએ. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે, તમને સારું સ્વાસ્થ્ય મળશે, તમને માનસિક શક્તિ અને ઉર્જા મળશે. આ સમયે તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા નહીં હોય. સગર્ભા સ્ત્રીઓએ પોતાનું ખાસ ધ્યાન રાખવું પડશે. તમારે હંમેશા સમય સમય પર તમારી તપાસ કરાવવી જોઈએ, જેથી તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા ન થાય. યુવાનોએ માનસિક તણાવ દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર છે. પોતાનું સારા સ્વાસ્થ્ય માટે કામ ઉપરાંત તમારે આરામની પણ જરૂર છે. નંબર પાંચ. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો હાલમાં શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેમને ગજલક્ષ્મી રાજયોગનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે.
હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ મળશે. શનિ શિક્ષણમાં ઘણી મદદ કરશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ મહેનત કરવી પડશે, તો જ તેમને સફળતા મળશે. વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પણ સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. તમને સરકાર તરફથી કોઈ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે ક્યાંક ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલ ગજલક્ષ્મી રાજયોગ તમારા પર ખૂબ જ શુભ અસર કરશે. હા મિત્રો. નંબર છ, કર્ક રાશિ માટે ચોથી આગાહી કહે છે કે એકાવન વર્ષ પછી સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવને કારણે કર્ક રાશિના લોકોને ઘણો લાભ મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન જો તમે લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી હવે તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે, તમે ઘણો વિકાસ કરશો. ઉપરાંત જે લોકોનો વ્યવસાય પહેલેથી જ શરૂ થઈ ગયો છે તેમનો વ્યવસાય દિવસેને દિવસે બમણો અને ચાર ગણો વધશે, તે દેશ અને વિદેશમાં ફેલાશે. ભાગીદારીમાં કરેલા વ્યવસાયથી તમને નફો મળશે. હા મિત્રો, આ શનિ જયંતિથી તમારા માટે સફળતાના દરવાજા ખુલશે. કર્ક રાશિના લોકો, શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં લખો જય શનિદેવ મહારાજ. કર્મફળદાતા શનિદેવ મહારાજના સાચા ભક્ત. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો. આભાર.